નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે વધુ એક નવા લીનિયર ગાર્ડનની શહેરીજનોને મળશે ભેટ. બ્રિટિશ કાળથી લઈ અત્યાર સુધીની જૂની કરન્સીઓની પ્રતિકૃતિ ગાર્ડનમાં મુકાઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ગાર્ડન તૈયાર કરવામાં આવ્યો છે. અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર નવો લીનિયર ગાર્ડન નવા વર્ષની શરૂઆતમાં શહેરીજનો માટે ખુલ્લો મુકાશે. શહેરના ઇતિહાસ સાથે બાળકોને જૂની કરન્સીનું જ્ઞાન ગાર્ડનની મુલાકાતમાં મળશે અને નવા વર્ષમાં શહેરીજનો માટે મુકાશે ખુલ્લો ગાર્ડન અને હવે બાળકોને મનોરંજનની સાથે જ્ઞાન પણ લીનિયર ગાર્ડનમાં મળી રહેશે. સાબરમતી રિવરફ્રન્ટની પૂર્વ બાજુથી અને એલિસ બ્રિજથી નહેરુનગર વચ્ચે 1 કિલોમીટર લાંબો લીનિયર ગાર્ડન તૈયાર કરવામાં આવ્યો છે. મહત્વની વાત તો એ છે કે આ ગાર્ડનમાં મનોરંજનની સાથે બાળકો અને શહેરીજનોને જ્ઞાન પણ મળશે અને અમદાવાદના ઇતિહાસમાં પહેલી વખત આવો ગાર્ડન બનાવવામાં આવ્યો છે, જેમાં વિવિધ કરન્સીની પ્રતિકૃતિ પણ જોવા મળશે. અમદાવાદમાં જે લોકો રિવરફ્રન્ટની મુલાકાતે આવતા હોય છે તે લોકોને પણ આ ગાર્ડન જોવાની મજા આવશે. આ ગાર્ડન યુએન મહેતા ફાઉન્ડેશન સાથે મળીને 12 કરોડના ખર્ચે તૈયાર કરાયો છે. તેમાં સિનિયર સિટીઝન માટે બેસવાની વ્યવસ્થા, બાળકો માટે રમતના સાધનો પણ હશે. શહેરના ઇતિહાસની ઝાંખી પણ બતાવશે. સાબરમતી રિવરફ્રન્ટ ગુજરાત રાજ્યમાં અમદાવાદ શહેરમાં સાબરમતી નદીના કાંઠે વિકસિત કરેલો વિસ્તાર છે. સૌ પ્રથમ તેના નિર્માણ માટેનો પ્રસ્તાવ ઈસવીસન 1960માં મુકાયો હતો, પરંતુ તેનું નિર્માણ ઈસવીસન 2005માં શરૂ થયું હતું અને 2014 પછી તેને સામાન્ય નાગરિકો માટે ક્રમશઃ ખુલ્લો મૂકવામાં આવ્યો અને સાથે સાથે અન્ય સુવિધાઓનું નિર્માણ પણ કરવામાં આવ્યું.